નમસ્કાર પ્રિય મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય બુકમાં. મિત્રો, એક એવું ભોજન છે જે વિશ્વભરમાં સૌથી વધુ હાર્ટ એટેક અને સ્ટ્રોક માટે જવાબદાર છે. અને આશ્ચર્યની વાત એ છે કે વિશ્વભરમાં 84% લોકો તેને લગભગ રોજ ખાય છે. આ ભોજન આપણને અને આપણી આવનારી પેઢીઓને મોટા, બીમાર અને અત્યંત વ્યસની તો બનાવી જ રહ્યું છે, સાથે સાથે આપણી સ્વાસ્થ્ય પર પણ મોટું ખરાબ અસર કરી રહ્યું છે. અને જ્યાં સુધી તમે તેને ખાવાનું છોડશો નહીં, ત્યાં સુધી તમારી ધમનીઓમાં અવરોધ અને અચાનક થતા હાર્ટ એટેકનું જોખમ એમ જ ફરતું રહેશે. વળી તમે વિચારી રહ્યા હશો કે હવે તો લોકો ખૂબ જ આરોગ્ય જાગૃત થઈ ગયા છે, ઘણી જાગૃતિ આવી ગઈ છે અને આ બધું ખાવાનું લોકોએ બંધ કરી દીધું છે. પરંતુ સત્ય એ છે કે એવો બિલકુલ નથી. આજે પણ વિશ્વની કુલ વસ્તીનો એક મોટો ભાગ એવો છે જે આ વસ્તુને, જેના વિશે આગળ વાત કરીશું, તેને રોજ ખાય છે. અને યહી કારણ છે કે સમગ્ર વિશ્વમાં હાર્ટ એટેક આટલી ઝડપથી વધી રહ્યા છે અને યુવાનોમાં પણ ખૂબ ઝડપથી થવા લાગ્યા છે. મિત્રો, હું પણ એક સમયે આ જાળમાં ફસાઈ ચૂક્યો છું. હું ખૂબ મુસાફરી કરું છું, તો જ્યારે પણ હું હોટેલોમાં રહેતો તો રોજ સવારે એ જ ભોજન મને ખાવા મળતું અને મને લાગતું કે એકદમ આરોગ્યપ્રદ ખોરાક છે અને તેનાથી કોઈ તકલીફ નહીં થાય. પરંતુ કેટલાક વર્ષો પછી જ્યારે મેં મારા ટેસ્ટ કરાવ્યા તો મારી ધમનીઓમાં મને પ્લેક દેખાયું. ત્યારે મને આ વાત સમજાઈ કે જે વસ્તુને હું આરોગ્યપ્રદ માનતો હતો, વાસ્તવમાં એ જ મારી સ્વાસ્થ્યને અંદરથી ખરાબ કરી રહી હતી. ચાલો, આ મારક ખોરાક વિશે જાણતા પહેલા એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત સમજી લઈએ કે જે અવરોધિત ધમનીઓ હોય છે તેનો વાસ્તવમાં અર્થ શું છે. વિચારો, તમારી ધમનીઓ એક ટ્યુબ જેવી છે, એક રબરના પાઇપ જેવી છે. હવે જો આ પાઇપની અંદર એક ચીકણું ગુંદર જેવું કંઈક ચોંટવા લાગે, કચરો ત્યાં એવો ચીકણો આવે અને ત્યાં તેની દિવાલો પર ચોંટી જાય અને એક દિવસ એ કચરો આ પાઇપને સંપૂર્ણપણે અવરોધિત કરી દે, તો સ્પષ્ટ છે કે પાઇપમાં પાણીનો પ્રવાહ રોકાઈ જશે. બિલકુલ એ જ થાય છે જ્યારે આપણને હાર્ટ એટેક થાય અથવા સ્ટ્રોક થાય. આ કચરાને પ્લેક કહે છે અને એ એક ઝેરી ચીકણું અને કંઈક અંશે આપણી નાક જેવું અથવા બલગમ જેવું દેખાતું પદાર્થ છે, જે ધમનીઓની આંતરિક લાઇનિંગ પર ચોંટવા લાગે છે અને સમય સાથે ધીમે ધીમે વધતો જાય છે અને ક્યારેક આ પ્લેક ફાટી પણ જાય છે અને ગાંઠનું સ્વરૂપ લઈ લે છે. હવે જો આ ગાંઠ હૃદય તરફ જશે તો તે હાર્ટ એટેક પેદા કરશે અને જો તે તમારા મગજ તરફ ગયું તો તેનાથી તમને સ્ટ્રોક થશે. ડોક્ટર્સ અવારનવાર કહે છે કે ધમનીઓને અવરોધિત કરવા માટે સૌથી મોટો ગુનેગાર એલડીએલ કોલેસ્ટ્રોલ હોય છે. પરંતુ શું તમે જાણો છો કે જો તમે એવું કહો તો એ માત્ર અડધી તસવીર જોવા જેવું છે, કારણ કે એલડીએલ સાથે એક અન્ય વસ્તુ પણ છે જે આ પ્લેકના બિલ્ડઅપ માટે સમાન રીતે જવાબદાર છે, અને આ વસ્તુ છે ક્રોનિક ઇન્ફ્લેમેશન અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ.
મારા મતે સૌથી પહેલા ધમનીની આંતરિક દિવાલમાં ઇન્ફ્લેમેશન થાય છે અને આ ઇન્ફ્લેમેશન પેદા થવાનું સૌથી મોટું કારણ છે મેટાબોલિક રોગો, ખાસ કરીને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. કારણ કે ધમનીઓની દિવાલોમાં એલડીએલ ત્યારે જ ચોંટશે જ્યારે તેની અંદર ધમનીની દિવાલમાં ઇન્ફ્લેમેશન હશે. આરોગ્યપ્રદ ધમનીઓની દિવાલો પર એલડીએલ ચોંટી શકતું નથી.
તેથી એવું વિચારવું કે માત્ર કોલેસ્ટ્રોલથી જ તમામ સમસ્યા થાય છે એ અડધી અધૂરી માહિતી છે, કારણ કે સૌથી મોટો ગુનેગાર છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સથી પેદા થતું ઇન્ફ્લેમેશન. હવે તમે વિચારી રહ્યા હશો કે આખરે આ કયો ખોરાક છે જે આટલું નુકસાન કરે છે? તો જવાબ છે, દરેક એવો ખોરાક જેમાં રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સ અને ખાંડ વધુ હોય. હા, યહી સૌથી વધુ હૃદય માટે ખરાબ છે, ખૂબ મોટો દુશ્મન છે, કારણ કે એ તમારા બ્લડ શુગરને ઝડપથી વધારે છે અને જ્યારે બ્લડ શુગર વારંવાર વધે તો ઇન્સ્યુલિન પણ ઊંચું રહે છે. દિવસ, અઠવાડિયું, મહિનો સુધી જ્યારે આ ચક્ર ચાલે છે, તો તે પછી શરીર ઇન્સ્યુલિનને સિગ્નલ્સને અવગણવા લાગે છે અને આ જ સ્થિતિને આપણે કહીએ છીએ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ જ વાસ્તવમાં મેટાબોલિક રોગોનું પ્રવેશદ્વાર છે, માર્ગ છે, દરવાજો છે, જેનાથી સ્થૂળતા, ડાયાબિટીસ, ફેટી લીવર અને સૌથી ખતરનાક અધમનીઓ અવરોધિત થઈ શકે છે. તેથી જે પણ ખોરાક ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધારે છે એ જ વાસ્તવમાં હાર્ટ રોગનો સૌથી મોટો ગુનેગાર બની શકે છે.
અને હવે હું તમને બતાવું છું એવા જ ઊંચા કાર્બોહાઈડ્રેટ અને રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સવાળા ખોરાકો જે તમારા માટે સૌથી વધુ નુકસાનકારક છે, જે સામાન્ય રીતે સવારના નાસ્તામાં આપણે લોકો ખાઈએ છીએ અને વિના વિચારે ખાઈએ છીએ, એ વિચારીને કે આપણે તો લો ફેટ ખોરાક ખાઈ રહ્યા છીએ, આપણે માખણ નથી ખાતા, ઘી નથી ખાતા, મલાઈ નથી ખાતા. પરંતુ આ વસ્તુઓ જે આપણે અજાણતા ખાઈ રહ્યા છીએ એ પણ આપણા માટે સમાન રીતે ખતરનાક છે. મિત્રો, white bread, brown bread, rusk, cornflakes, muesli અથવા પ્રોસેસ્ડ સિરિયલ્સ એને હંમેશા આરોગ્યપ્રદ કહીને વેચવામાં આવે છે. આપણને કહેવામાં આવે છે કે એ તમારા માટે ખૂબ સારા છે. તમે કેલોગ્સ કોર્નફ્લેક્સનું જાહેરાત તો જરૂર જોયું હશે. જોઈને લાગે છે કે તેનાથી વધુ આરોગ્યપ્રદ નાસ્તો તો આપણા માટે કંઈ હોઈ શકે નહીં, પરંતુ વાસ્તવમાં યહી અવરોધિત ધમનીઓનો નાસ્તો છે, એટલે કે યહી તમારી નસોને અવરોધિત કરે છે. આ જ રીતે બાળકો માટે ચોકોઝ, ફ્રૂટ લૂપ્સ અને પણ જાણે કેટલા આવા ફેન્સી નાસ્તાના વિકલ્પો આજકાલ આવી રહ્યા છે અને એને પણ આરોગ્યપ્રદ સમજીને આપણે પોતાના બાળકોને ખુદ ખવડાવીએ છીએ, કારણ કે તેમની જાહેરાતોમાં એવું આપણને કહેવામાં આવે છે. પરંતુ જો તમે તેમના પોષણ સ્તરને જોશો તો તમને ખબર પડશે કે તેમાં ખૂબ ઊંચી માત્રામાં કાર્બોહાઈડ્રેટ્સ હોય છે.
ફાઇબર ખૂબ ઓછું હોય છે અને એક ગુપ્ત રસાયણ પણ તેમાં હોય છે, ટ્રાયપોટેશિયમ ફોસ્ફેટ નામનું, જે સફાઈ એજન્ટ તરીકે પણ વપરાય છે. વિચારો, તમે પોતે પણ અને તમારા બાળકને પણ સવાર સવારમાં એક સફાઈ એજન્ટ ખવડાવી રહ્યા છો. એવી વસ્તુ જેનાથી કિચનની સફાઈ થાય છે, ફ્લોર સાફ કરવામાં આવે છે. શું તમે જાણી જોઈને એવું કરી શકો? મને કોમેન્ટ કરીને કહો. અથવા જો તમે ભૂલથી ખાઈ રહ્યા છો તો કોઈ વાંધો નહીં, પરંતુ હવે કારણ કે તમને આ વાત ખબર પડી ગઈ છે, તો હું ખાતરી છે કે તમે તેને ખાવાનું આજથી જ બંધ કરી દેશો. વળી વાત માત્ર રસાયણોની જ નથી. જ્યારે તમે આ સિરિયલ્સને રોજ ખાઓ છો, તો ખાંડ અને રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સ તમારા બ્લડ શુગરને ઝડપથી વધારી દે છે અને જેવું તમારું બ્લડ શુગર 140 અથવા તેનાથી વધુ જાય, તો ધમનીઓની લાઇનિંગ અંદરથી બળવા લાગે છે અને તેનાથી જ ક્રોનિક ઇન્ફ્લેમેશન પેદા થાય છે, જેનાથી પ્લેક બને છે. હવે વાત કરીએ બીજા ભાગની. Orange juice, packaged fruit juice, flavoured milk, flavoured lassi, આ બધી વસ્તુઓ પણ આરોગ્યપ્રદ કહીને બજારમાં વેચાય છે અને આપણે પણ એવું જ સમજીએ છીએ. પરંતુ સત્ય એ છે કે એક ઓરેન્જ ખાવાથી તમને માત્ર 12 ગ્રામ કાર્બોહાઈડ્રેટ્સ અને 3 ગ્રામ ફાઇબર મળે છે. એટલે કાર્બ ટુ ફાઇબર રેશિયો 4:1 હોય છે, જે સુરક્ષિત છે. પરંતુ જ્યુસમાં કાર્બોહાઈડ્રેટ્સ 26 ગ્રામ અથવા ક્યારેક તેનાથી પણ વધુ હોય છે અને ફાઇબર શૂન્ય હોય છે, એટલે રેશિયો અનંત છે. અને તેથી આ જ્યુસ પીવાથી તમારું બ્લડ શુગર ખૂબ ઝડપથી વધે છે, ઇન્સ્યુલિન ખૂબ ઝડપથી વધે છે અને ધમનીઓ અંદરથી ઇન્ફ્લેમ્ડ થવા લાગે છે. અને સૌથી મોટી વાત એ છે કે આ જ્યુસમાં ફ્રુક્ટોઝ પણ હોય છે, જે સીધું તમારા લીવરમાં જાય છે અને ફેટી લીવર બનાવે છે. અને ફેટી લીવર પણ પોતે જ એક સ્વતંત્ર જોખમી પરિબળ છે, જે હાર્ટ રોગ પેદા કરી શકે છે. તેમ છતાં 90% લોકો આ વસ્તુ એટલે જ્યુસને રોજ અથવા અઠવાડિયે એકવાર જરૂર પી લે છે, એ વિચારીને કે એ તો ખૂબ આરોગ્યપ્રદ વસ્તુ છે. માતા પિતા પોતાના બાળકોને પીવડાવે છે, એ વિચારીને કે આ જ્યુસ આરોગ્યપ્રદ છે, તેમના બાળકોને વિટામિન્સ અને સારી વસ્તુઓ મળશે.
પરંતુ વાસ્તવમાં એ તેમના બાળકો માટે એક ખૂબ મોટું જોખમ છે, જે આવનારા સમયમાં જ્યારે આ બાળકો મોટા થશે તો તેમને ઘણું નુકસાન પહોંચાડી શકે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આ બધું આખરે કેવી રીતે ચાલી રહ્યું છે? કેમ આપણે અસ્વસ્થ વસ્તુઓને આરોગ્યપ્રદ સમજીને આટલું વધુ વપરાશ કરી રહ્યા છીએ? કેમ આપણે આટલા મૂર્ખ બની રહ્યા છીએ? તો તેનો જવાબ છે, મોટી ખાદ્ય કંપનીઓના ભ્રામક જાહેરાતો. એ તેની પાછળ સૌથી મોટું કારણ છે. સિરિયલ્સ, પેકેજ્ડ જ્યુસ, બિસ્કિટ્સ અને શુગર ડ્રિંક્સ બનાવતી કંપનીઓ કરોડો રૂપિયાની મોટી કંપનીઓ છે. એ ખૂબ સ્માર્ટ રીતે તેમની જાહેરાતો દ્વારા આપણને એ વિશ્વાસ અપાવી દે છે કે તેમનું ઉત્પાદન સુરક્ષિત છે અને તમારા માટે ખૂબ આરોગ્યપ્રદ છે.
તમને યાદ હશે કેવી રીતે ડાબર રિયલ જ્યુસ, ટ્રોપિકાના, અમૂલ ફ્લેવર મિલ્ક, કોર્નફ્લેક્સ અને મિલ્કશેક્સની લસ્સીની જાહેરાતો એ આપણને આટલા વધુ પ્રભાવિત કરી જાય છે અને આપણને લાગે છે કે એ ખૂબ સારી વસ્તુઓ છે. લાગે છે જાણે એને પી લઈએ તો આપણે અમર થઈ જઈએ. પરંતુ સત્ય એ છે કે આ બધી વસ્તુઓ બિલકુલ અસ્વસ્થ ખોરાક છે. પરંતુ કંપનીઓને તમારી સ્વાસ્થ્યની નહીં, પોતાના નફાની ચિંતા હોય છે.
અને તેથી આ સમગ્ર રમત આજે ચાલી રહી છે અને મોટા જોરશોરથી ચાલી રહી છે. મિત્રો, હું આ ઉત્પાદનોની વિરુદ્ધ નથી. જો તમને આ વસ્તુઓ પસંદ છે, એ તમને સારી લાગે છે, સ્વાદિષ્ટ લાગે છે, તો ક્યારેક તમે એને પી શકો છો, આનંદ માણી શકો છો. પરંતુ કૃપા કરીને એ ન વિચારો કે આ વસ્તુઓ આરોગ્યપ્રદ છે, કારણ કે સમસ્યા ત્યારે જ શરૂ થાય છે જ્યારે આપણે અસ્વસ્થ વસ્તુઓને આરોગ્યપ્રદ સમજવા લાગીએ છીએ અને તે જ કારણથી આપણે બેફિકર થઈને તેમનો ઉપયોગ કરતા રહીએ છીએ. અને તેથી સાચું કહું તો માત્રા વધતી જ જાય છે. જો આપણને ખબર હોય કે કોઈ વસ્તુ આપણા માટે અસ્વસ્થ છે, તો જ્યારે પણ તેનો ઉપયોગ કરીએ તો ઓછામાં ઓછું એક અપરાધ ભાવ આપણી અંદર રહેશે.
આપણને ખબર રહેશે કે આપણે કંઈક ખોટું કરી રહ્યા છીએ, કારણ કે યહી અપરાધ ભાવ આપણને તેમાંથી બચાવવાનું કામ કરે છે. અને જ્યારે આ અપરાધ ભાવ ખતમ થઈ જાય, આપણે કોઈ વસ્તુને આરોગ્યપ્રદ સમજવા લાગીએ, તો પછી આપણે બેફિકર થઈને તેને જેટલું ઈચ્છીએ તેટલું, જ્યારે ઈચ્છીએ તેટલું વાપરતા રહીએ છીએ અને આપણને ખબર પણ નથી પડતી. હવે પ્રશ્ન આવે છે કે પછી નાસ્તામાં આ વસ્તુઓની જગ્યાએ આખરે શું ખાવું જોઈએ? તો તેનું એક સરળ નિયમ છે. પહેલાં તો કોશિશ કરો કે તમે કોઈ પણ પેકેજ્ડ ખોરાક તમારા નાસ્તામાં બિલકુલ ન ખાઓ અને જો ખાઓ પણ તો માત્ર એ જુઓ કે તેમાં કાર્બોહાઈડ્રેટ ટુ ફાઇબર રેશિયો હંમેશા 5થી નીચે હોવો જોઈએ. આ તમારા માટે એક ગોલ્ડન ફોર્મ્યુલા છે જે તમારે હંમેશા યાદ રાખવું છે. તેનો અર્થ જો તમને સમજ ન આવે તો સમજાવું છું કે જો કોઈ ખોરાકમાં 20 ગ્રામ કાર્બ્સ છે અને ફાઇબર માત્ર 1 ગ્રામ છે, તો તેનો રેશિયો થયો 20:1. એ ખતરનાક છે.
જો સારા ખોરાકની વાત કરીએ તો કોઈ વસ્તુમાં જો 20 ગ્રામ કાર્બ્સ છે અને સાથે 5 ગ્રામ ફાઇબર પણ છે, તો રેશિયો થયો 4:1, તો એ તમારા માટે સુરક્ષિત છે. એટલે કાર્બ ટુ ફાઇબર રેશિયો 5:1થી ઓછો હોવો જોઈએ, ત્યારે જ એ તમારા માટે સુરક્ષિત રહેશે. આ એક ફોર્મ્યુલાને સમજીને તમે પોતે નિર્ણય કરી શકો છો કે તમારા માટે શું વસ્તુ સુરક્ષિત છે અને શું નથી, તમારે શું ખાવું છે અને શું ટાળવું છે. તે ઉપરાંત તમે અન્ય નાસ્તાના વિકલ્પો પસંદ કરી શકો છો, જેમ કે ઈંડા અને પનીર ભુરજી, જે પ્રોટીનથી સમૃદ્ધ પણ છે અને લો કાર્બ પણ છે. અથવા જો તમે ઈચ્છો તો મગની દાળનું ચીલા અને દહીં ખાઈ શકો છો, પોહા વિથ પીનટ્સ ખાઈ શકો છો અથવા દહીંમાં ચિયા સીડ્સ અને નટ્સ નાખીને પણ ખાઈ શકો છો.
એ બધી વસ્તુઓ તમે ઘરે બનાવો, આરામથી આનંદ માણો. તમારી સ્વાસ્થ્ય પર પણ કોઈ ખરાબ અસર નહીં પડે, સ્વાદ પણ પુષ્કળ મળશે અને તમારા માટે ખૂબ સારી અને વિવિધતાપૂર્ણ વસ્તુઓ બની જશે અને સાચું કહું તો સસ્તી પણ પડશે. તો મિત્રો, તમે કોશિશ કરો કે પેકેજ્ડ ખોરાકથી બચો અને ઘરે બનાવેલો ખોરાક જે આરોગ્યપ્રદ હોય, જેમાં પ્રોટીન વધુ હોય, કાર્બ્સ ઓછા હોય, ફાઇબર વધુ હોય, તેને તમારા નાસ્તામાં જો તમે વાપરશો તો તમારા હૃદય માટે પણ સારું રહેશે અને તમારી સમગ્ર સ્વાસ્થ્ય પણ તેનાથી સારી રહેશે. મિત્રો, યાદ રાખો, હાર્ટ એટેક ક્યારેય અચાનક નથી થતો. આપણે વિચારીએ છીએ કે એ અચાનક થઈ ગયો, પરંતુ ધમનીઓ ચૂપચાપ અંદરથી વર્ષોથી અવરોધિત થતી જ જાય છે અને પછી અચાનક આપણને હાર્ટની સમસ્યા થાય છે. તેથી તમને હાર્ટની સમસ્યા આજે છે કે નહીં તેનાથી ફરક નથી પડતો. તમારે આજથી જ પોતાને અને પોતાના પરિવારને બચાવવા માટે પગલાં લેવા પડશે, કારણ કે તમને ખબર નથી કે અંદર ધમનીઓની નસોમાં શું ચાલી રહ્યું છે. આ વિડિયો શેર કરો તેમની સાથે. આ વિડિયો તમારા માટે એક આંખ ખોલનાર છે, જે તમને ઘણું બધું કહે છે, ઘણું બધું શીખવે છે. બસ મિત્રો, શરત એ જ છે કે તમે તેને સમજનારા બનો અને તેને તમારા જીવનમાં અમલ કરનારા બનો. આશા છે આજની વિડિયો તમને પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો લાઇક કરીને જાઓ, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને જાઓ અને જો મનમાં કોઈ પ્રશ્ન રહી ગયો હોય તો મને કોમેન્ટમાં તમે પૂછી શકો છો. મળીએ એક નવી વિડીયોમાં, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખો, હસતા રહો, મુસ્કુરાતા રહો, રોજ કંઈક નવું શીખતા રહો, જેથી તમે હંમેશા આરોગ્યપ્રદ રહી શકો. તો પ્રિય મિત્રો, વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.